તો મિત્રો, મેં એક આ વિડીયો અપલોડ કર્યો હતો ફેસબુકમાં અને એમાં એક પોઈન્ટ ત્રણ મિલિયન વે વિડીયો પૂગ્યો હતો, એટલે કે બધા માણસો જોઈ લીધો છે. લગભગ જુનાગઢ જિલ્લો, રાજકોટ જિલ્લો, ઘણા બધા જિલ્લામાં એ વિડીયો વાયરલ થયો આપણો. અને બધા હવે કોમેન્ટ અમુક માણસો એવી કરી કે આ વાત ખોટી છે અને આ વાત જરાય હાચી નથી. તો મિત્રો, મારે એ લોકોને એટલું જ કહેવાનું છે કે ભાઈ, મેં બીવરાવા કોઈને એ વિડીયો અપલોડ નહોતો કર્યો, પણ મેં છે ને તમે ખાલી સેફટી રાખો ને એ માટે જ મેં અપલોડ કર્યો હતો. તો હવે આ ન્યૂઝવાળાએ વિડીયો મૂક્યો છે, તો તમે જો આ વિડીયો એડ કરું આમાં, આ વિડીયોમાં, તો તમે જો એમાં કે આ ન્યૂઝવાળા શું કહે, તો એ કહે કે ભાઈ આને તમે ધ્યાન રાખજો, સેફટી રાખજો, જીવડું છે, તો એનું તમે માની લ્યો. અને અમે કહીએ તો એ તમે ન માનો અને એ વાત ખોટી લાગે તમને. પણ ન્યૂઝવાળા પાસે તો પછી વિડીયો પૂગે કે ભાઈ એ કોઈ એવા કેસ આવી જાય એની પાસે પૂગે, એ ન્યૂઝ વાળા પાસે એ વિડીયોનો અપલોડ કરે તો એ તમારી પાસે પૂગે. અને અમારી પાસે એ થોડી ઘણી હાસી વાત હોય ને તો જ અમે અપલોડ કર્યો હોય, બાકી હું ખોટા વિડીયો અપલોડ કરતો નથી. એટલે મેં તમને બીવરાવા માટે નહોતો અપલોડ કર્યો, મેં ખાલી તમને સાવચેતી રાખવા માટે અપલોડ કર્યો હતો વિડીયો. અને કે કાંઈ તમારું ધ્યાન રાખજો. આમાં શું હોય, ઘણા છોકરા આવ્યા હોય કે ભાઈ આ જીવડું નવીન આવ્યું તો નવીન જીવડુંને પકડવાનું કરતા હોય, એટલે એ પકડે નહીં, એવી રમત ના કરે નહીં. અરે તમે ક્યાંય જોવ તો તમે એનાથી સાવધાન રહ્યો થોડા ઘણું, તો આપણે સેફટી રહે, એ માટે મેં એ વિડીયો અપલોડ કર્યો હતો. અને અમુક માણસો એમ કહેતા કે આ ખોટા છે અને આ ખોટી ના છે અને આ વિડીયો ખોટા અપલોડ કરે. અને અમુક આ માણસો એમ કહેતા કે ભાઈ હવે તમે મજૂરી કે અમારે ત્યાં પછી મજૂર કામે ના આવે. તો ભાઈ ખાલી આપણે બીવાની કોઈ જરૂરત નથી, પણ આપણે ખાલી સાવચેતી રાખવાની છે અને આપણું સેફટી રહે એ માટે આપણે વિડીયો અપલોડ કર્યો હતો. તો આ ન્યૂઝવાળા કહે પછી તમે બધા માનો, એના કરતાં અમે કહીએ તો અમે હાવ ખોટે ખોટા હાવ ધાબળધીક તો કરી જ ન દઈએ. અમે થોડા ઘણી સત્ય વાત હોય ને તો અમે મૂકીએ. પછી તો ભાઈ હાસું હોય ખોટું હોય એ તો મારો રામ જાણે, પણ આપણે થોડીક સેફટી રાખવી જોઈએ. બીજું હું કંઈ નથી કહેવા માગતો. તો મિત્રો, આ ન્યૂઝવાળાનો વિડીયો જો અપલોડ કર્યો અને હું આમાં એડ કરું, તમે જોવો આ વિડીયો.
રાજકોટ જિલ્લા ઉપલેટાના મોટી પાનેલી ગામે અજ્ઞાત રહસ્યમય જંતુ કે જીવડું પકડાયું છે. પાટણવાવ ગામ, જામકંડોરણા તાલુકાના ગામ અને ઉપલેટા તાલુકાના અને અન્ય ગામોમાં જંતુ કરડવાથી પગમાં સોજો આવે અને રસી થાય અને અસહ્ય દુખાવો થાય અને આખું પગ અને ત્યારબાદ કિડની અને લીવર પર ભારે અસર થાય અને ઘણા દર્દીઓના મોત પણ થયા છે તેવા બનાવો બન્યા હતા અને લોકો જંતુ કરડવાથી આવું થાય તેવું નિવેદન આપતા. કોઈ આ જંતુ કે જીવડું કરડતા જોયું નથી, પણ સોશિયલ મીડિયામાં ફોટોગ્રાફ અને વિડીયો વાયરલ થતા હતા, જેને લઈને આજરોજ મોટી પાનેલી ગામે જીવતું જીવડું પકડી પાડી અને વિડીયો વાયરલ કરવામાં આવેલ. આ જીવડું છે કે અન્ય કોઈ જંતુ એ તો તપાસનો વિષય છે. Alpesh Trivedi, News Updates Media, Rajkot.
તો મિત્રો, હવે આ વિડીયોમાં તમને હાસું લાગે, બરોબર, અમે કહીએ ખોટું લાગે, પણ આપણા વિડીયો જે આવશે એ હાવ ખોટે ખોટા વિડીયો નહીં આવે, બરોબર? થોડા ઘણું હાસી વાત હશે, સત્ય વાત હશે તો જ હું અપલોડ કરું આવા વિડીયો, નકર હું અપલોડ આવા વિડીયો નથી કરતો. અને હું ખાલી કોમેડી જ બનાવું છું, વ્લોગે બનાવું છું, પણ આવા વિડીયો હું જ્યારે મને થોડા ઘણી થોડીક વધારે હાસી લાગતી હોય ને તો હું વિડીયો અપલોડ કરું. એટલે બધા કોમેન્ટ કરવાવાળા ખોટી ખોટી એમ વાતો કરતા હતા, એને જ મારે જણાવવાનું છે કે ભાઈ, તમે આમાં સેફટી રાખો, તમને બીવરાવવા માટે મેં અપલોડ વિડીયો નથી કર્યો. તો હાલો મિત્રો, જય દ્વારકાધીશ, મહાદેવ.